કેમેરો આવે એટલે બધા રાજકુમાર બની જાય છે.
ઓલા ઓલા છે, ઓલા પૂછે. અહીંયા મીત બકવાસ કરી રહ્યા છે.
આટલું
નહીં, બકવાસ નથી કરતા, એકચ્યુઅલીમાં મને રોસ્ટ કરે છે.
જો બોલો.
મારા વખાણ પણ કરે છે અને રોસ્ટ પણ કરે છે.
હવે અને અમારે ત્યાં અહીંયા માસા આયા છે મારા. તો કેમ છો માસા, મજામાં?
બસ મજામાં મજામાં.
બે જો અહીંયા દાદરમાં જ બેઠા છે, એમનું કઈ કામ જ નથી.
અને માસા અને માસી જઈ રહ્યા છે.
આ જો ઓલા જો કે હું બહાર જતી રહું. મામા જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope તો બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે સાડા નવ અને આપણે કામ પતી ગયું છે. અહીંયા મમ્મી ટિફિન ભરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ.
અને આપણું ટિફિન અહીંયા ભરાઈ ગયું છે અને હવે અમે નીકળીએ છીએ. અહીંયા મિત આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
અને હવે આપણે નીકળીએ છીએ દુકાને જવા માટે. આપણે આજે ચા નથી પીવી, મિતને ચા નથી પીવી, એટલે અમે નીકળીએ છીએ દુકાને જવા માટે. હે ને મિત?
હમ.
ચલો બાને મળી લઈએ આપણે. જય શ્રી કૃષ્ણ બા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અહીંયા મન ઉઠી ગયો છે. હેમન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હા, એ જો કે છે હો, સમજી જજો બધા. હા, હર હર મહાદેવ. તે દૂધ પી લીધું ને? બિચારાને એમ શું કરો?
ભાઈબંધ છે મારો, બધું કરું.
જો આ મીત એને હેરાન કરે ને એટલે એ ગુસ્સે થઈ જાય.
ભાઈબંધ છે.
સારું ચલો આપણે નીકળીએ અને આપણે મળીએ દુકાને.
હા ચલો.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગેરેજે અને ઘણા મિત્રો પૂછતા હતા કે પપ્પા શું કામ કરે છે, તો આપણી આ દુકાન છે અને આપણું ગેરેજ છે, ન્યૂ મણિનગરમાં છે. જો તમારે કોઈને પણ કામ કરાવવું હોય તો અહીંયા આવી જજો. તો મિત્રો અમે દુકાને આવી ગયા છીએ અને હું તો જીમમાં જઈને પણ આવી ગઈ છું. અને મને અત્યારે બહુ હસવું આવે છે, કેમ કે મિત બહુ ગુસ્સો કરે છે, કેમ કે આજે કસ્ટમર આવ્યા હતા જે એનું લોહી પીને ગયા છે.
એક તો સંબંધીના હિસાબે આયા હતા એટલે આપણે ઓલરેડી ઓછા જ કરી દીધા હતા એમને પહેલેથી કે ભાઈ હું આને ઓળખું છું, તમારા આ થાય છે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, એટલા ઓછા જ લઈશું અમે. તો એમાંય પાછો ભાવ કરાવે. અહીંયા આમાં મફતમાં થોડું આવે છે, તમે આવી રીતના ભાવ કરાવો કીધું. તો એ બેન કે ના, હું આટલા જ આપીશ, આટલા જ આપીશ. મેં કીધું એમાં પોસાતું જ નથી, તો એ જબરજસ્તી કરતા હતા. પણ ના આપું, હું આપતો હોય એ રીતે, કારણ કે આપણને જે ભાવે પોસાતું હોય એ ભાવે આપીએ શકીએ, પછી ના પોસાતું હોય તો થોડા આપીએ. ફિક્સ રેટની દુકાન છે એટલે અમે ભાવ કરતા જ નથી, એટલે અમે ડિસ્કાઉન્ટ આપીએ છીએ. જે વધારે ખરીદી કરે એને ડિસ્કાઉન્ટ આપીએ છીએ, કાં તો અમારા તરફથી કોઈ ગિફ્ટ ફ્રી આપીએ છીએ. બાકી ભાવ અમે કરતા નથી.
તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને મિતે અહીંયા જમવાનું ચાલુ કરી દીધું છે. અને આજે જમવામાં છે વટાણા બટેકાનું શાક, અથાણું, રોટલી, છાશ.
ये बढ़िया था गुरु। <laughs>
કેવું છે જમવાનું?
બહુ જોરદાર, રોજ સારું જ હોય છે.
હમ તો આપણે જમીને મળીએ.
તો મિત્રો, અત્યારે અમારા ત્યાં ઘણી બધી ગરાગી હતી અને ગરાગી અમે પતાવી અને પછી અત્યારે અમે ફ્રી બેઠા હતા અને અમારે ત્યાં અહીંયા માસા આવ્યા છે મારા. તો કેમ છો માસા, મજામાં?
બસ મજામાં મજામાં.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
શું ક્યાં હતા આજે તમે અને ક્યાંથી આવ્યા?
ક્યાંય નહીં, આસ્થાને લેવા આવવું પડે ને, રોજ ટ્યુશનમાં આવે એટલે.
એટલે મારી બેન છે જે આસ્થા, આમની છોકરી, એ અહીંયા રોજ ટ્યુશનમાં આવે છે અમારા કોમ્પ્લેક્સમાં, એટલે એને લેવા આવે છે માસા. તો રોજ આવે છે માસા.
એ માસી એ આવે એવું કઈ નક્કી ના.
એટલે માસી એ આવે ને માસા આવે, પણ માસા આવતા જતા રહેતા હોય છે અમારી દુકાને.
જે નવરું હોય એ આવી જાય.
ખાલી ખાલી બેસવા.
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે સાડા દસ અને આપણે હવે ઘરે જવા નીકળીએ છીએ. બધું પેક કરી લીધું છે અને હવે આપણે નીકળીએ. તો મળીએ આપણે ઘરે. પેટનો ખાડો પૂરવા આમને ભૂખ લાગી ગઈ છે બહુ, તો હવે આપણે જઈએ ઘરે.
ભૂખ લાગી છે અહીંયા.
ચલો ફટાફટ. અહીંયા મીત બકવાસ કરી રહ્યા છે.
આટલો
નહીં, બકવાસ નથી કરતા, એકચ્યુઅલીમાં મને રોસ્ટ કરે છે.
જો બોલો,
મારા વખાણ પણ કરે છે અને રોસ્ટ પણ કરે છે.
હવે વખાણને કોક રોસ્ટ કહેતું હોય તો ભાઈ હું શું કરું? પણ કીધું એટલે વાત જ ના થાય. એટલી ડાઈ, એટલી ડાઈ ને કે ડાયામાં દુનિયામાં સૌથી ડાયો માણસ હશે ને એ આના કરતા ડાયો નહીં હોય એમ. એટલી ડાઈ. અને એની બુદ્ધિની તો વાત જ ના થાય, એટલી બુદ્ધિશાળી માણસ.
શું કહું, આ કદાચ તું પેલા જીવતા હોત ને.
તો મિત્રો, અત્યારે આપણે આઈસ્ક્રીમ લઈ લીધો છે ઘરે જતા જતા, કેમ કે ઘરે આપણે મહેમાન આવ્યા છે, મામા આવ્યા છે, દીપક માસા, જયશ્રી માસી ની કદાચ આવ્યા છે. તો છોકરાઓ માટે ને એમની માટે આપણે આઈસ્ક્રીમ લઈ લીધો છે. હવે આપણે ઘરે જઈએ છીએ. બા અહીંયા બહાર બેઠા છે, બીજા બધા અંદર બેઠા. આ બે જો અહીંયા દાદરમાં જ બેઠા છે, એમનું કઈ કામ જ નથી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું
હમ
મામા જો, મામા અહીંયા નાટક કરે છે.
इन लोगों ने आपको नहीं देखा। नहीं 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 देखा पूरा
દીપક માસા ફોનમાં છે, માસી અહીંયા આવીને બેઠા છે, આ કીર્તન અહીંયા આવીને બેઠો છે. મમ્મી કાલ સવારના શાકની તૈયારી કરે છે. મામી આવી ગયા છે પણ બહાર ને બહાર ઊભા છે. મામી અંદર આવતા નથી, હમણાં અંદર આવશે. આવે છે, ધીમે ધીમે અંદર આવી રહ્યા છે. હા, આવી ગયા છે, મામી આવી ગયા છે
લો
ચોપાટી ખાવા.
હા, અમારા હજાર પેલા થાય ને એની પાર્ટી અત્યારથી અડધી.
શું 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 થયું?
લે ફટાફટ.
કશું નહીં.
ના ના, શેની પાર્ટી છે? શું કીધું? ઓકે, હજાર સબસ્ક્રાઈબરની. ઓકે, હા, હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે આપણા, એટલે હજી થયા નથી પણ હવે બસ નજીકમાં જ છીએ બે દિવસમાં, એટલે એડવાન્સમાં આપણે બધાને પાર્ટી આપી દીધી છે.
सत्तर लाख। जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
છે તમ તાર.
ખુરશી હવે ખુરશી બી હવે ચોપાટીનું કોઈ પૂછતું નહીં.
અને મામાની ગુલ્ફી તો અહીંયા પતી ગઈ ફટાફટ.
અને માસા અને માસી જઈ રહ્યા છે.
આ જો ઓલા જો કે હું બહાર જતી રહું. આમ જો કેવા હોશિયાર છે. અરે બે જાવ ને હવે.
અરે દોડવા દોડવા ડોસી આવાજ ના થઈ જાય.
હા, મીત પાછળ આવશે તમ તારે. સારું, જય સ્વામિનારાયણ, આવજો, બાય બાય.
જય સ્વામિનારાયણ. તો અહીંયા તીખા પુડલા અને ગળ્યા પુડલા જે માલપુઆ કહેવાય.
માલપુવા બનાવ્યા, માલપુવા.
હા, પણ ગળ્યા પુડલા અને માલપુઆ એક જ કહેવાય હવે.
ઓકે, હા હા,
એને માલ પહોંચે એમ બોલતો તો.
પણ મને આખા વિડીયોમાં જોજો ક્યાંય હરખી રીતે.
ઓકે ઓકે.
તો મિત્રો, અમે જમી લીધું છે પુડલા અને અમે અત્યારે ઉપર આવી ગયા છીએ. હવે અમે નહીં ધોઈ અને ઊંઘી જઈશું. તો હવે મળીએ કાલના બ્લોગમાં. આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ.
વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને
સબસ્ક્રાઈબ કરજો.
આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય હિન્દ.
જય હિન્દ.